પોરબંદરના હીરાપન્ના કોમ્પ્લેક્સમાં પોલીસ દ્વારા તપાસ દરમિયાન ઉપરના માળે આવેલ ફ્લેટમાંથી લોહીના ડાઘ મળી આવતા ચકચાર મચી છે. પોલીસે આ મામલે ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી છે. પોરબંદરના રાણીબાગ પાસે હીરાપન્ના કોમ્પ્લેક્સનું બે દાયકાથી વધુ સમય પહેલા નિર્માણ થયું હતું. આ ઇમારત કાળક્રમે જર્જરિત થઈ ગઈ હોવા છતાં ત્યાંના ફ્લેટ ધારકો અને દુકાનદારોએ તેનું સમારકામ કરાવ્યું ન હતું. તેને કારણે દિવસે ને દિવસે તે વધુ જર્જરિત બની ગઈ હતી અને કોઈનો જીવ જાય તે પહેલા નગરપાલિકાના તંત્રએ વારંવાર નોટિસો આપવા છતાં સમારકામ નહીં થતા અંતે નગરપાલિકાએ ઇમારત તારીખ ત્રેવીસ સાત બે હજાર ચોવીસના સીલ મારી દેવાની ફરજ પડી હતી. આ ઇમારત સીલ મરાઈ ત્યારે ફ્લેટ ધારકોએ તેમનો જરૂરી સામાન અન્યત્ર સ્થળાંતરિત કરી અન્ય જગ્યાએ રહેવા ચાલ્યા ગયા હતા. ત્યારબાદ ગઈકાલે અહીંના ફ્લેટ ધારકો ઇમારતોનું સમારકામ કરાવવાનું હોવાથી એન્જિનિયરને સાથે રાખી સર્વે માટે પાલિકાની મંજૂરી લઈ સીલ ખોલી ઇમારતમાં પ્રવેશ્યા ત્યારે ચોંકી ઉઠ્યા હતા, કારણ કે ઇમારતના તમામ ફ્લેટના તાળા તૂટેલી હાલતમાં જોવા મળતા હતા. આ ઇમારતમાં તેર પરિવારો અગાઉ વસવાટ કરતા હતા. એ સિવાયના ફ્લેટમાં પણ અનેક ફ્લેટ ધારકોની ઘરવખરી રાખવામાં આવી હતી. ઇમારત ખાલી કરી ત્યારે પણ મોટાભાગના પરિવારો પોતાનો સેટી, ડાઇનિંગ ટેબલ, ખુરશી, ગેસના ચૂલા સહિતનો સામાન ફ્લેટમાં રાખીને જ અન્યત્ર ભાડે રહેવા ગયા હતા. આથી ફ્લેટનો સામાન ગાયબ થતા તુરંત પોલીસને જાણ કરતા પોલીસ પણ દોડી આવી હતી અને તપાસ હાથ ધરી હતી. ત્યારબાદ કમલાબાગ પીઆઈ આરસી કાનમિયા જાતે તપાસ માટે દોડી ગયા હતા અને તમામ ફ્લેટની મુલાકાત લઈ નિરીક્ષણ કરી ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી હતી. જે દરમિયાન એક ફ્લેટમાં ઠેર ઠેર લોહીના દાઘા મળી આવ્યા હતા અને ગેલેરી પર થઈને અન્ય ફ્લેટ નજીક સુધી આ દાગ હોય તેવું નજરે ચડ્યું હતું. આથી પોલીસ પણ ચોંકી ઉઠી હતી અને આ લોહી તસ્કરોનું જ છે કે અન્ય કોઈનું તે સહિતના મામલે પણ ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી છે. પાલિકાએ ઇમારત સીલ કરી હોવા છતાં કઈ રીતે તસ્કરો અંદર ઘૂસીને ડાઇનિંગ ટેબલ અને સોફા સેટ જેવી મોટી વસ્તુઓ બહાર કાઢી તેવા સવાલો સાથે ઊંડાણથી તપાસ હાથ ધરવામાં આવતા લોહીના સુકાયેલા દાગ જોઈને પોલીસે એવું અનુમાન કર્યું હતું કે સામાન ચોરતી વખતે કોઈ તસ્કરને ઈજા થઈ હોય તેવી શક્યતા છે અથવા તસ્કરો અંદરો અંદર બાખડ્યા હોય અને તેને કારણે પણ લોહી નીકળ્યું હોય તેવું બની શકે છે, અથવા અન્ય કોઈ ગુન્હાહિત પ્રવૃત્તિ થઈ હતી કે કેમ સહિતની વિગતો બહાર લાવવા માટે પોલીસે એપાર્ટમેન્ટની બહાર ગલીમાં આવેલી દુકાનોના સીસીટીવી ફૂટેજ તપાસવાની કામગીરી કરાવવા સહિત વિધિવત રીતે કયા ફ્લેટ ધારકનો કેટલો સામાન ચોરાયો તે અંગે ગુન્હો પણ દાખલ કરવામાં આવશે તેમ જાણવા મળ્યું છે. વિપુલ પોપટ, Porbandar Times.